614 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર અમદાવાદના સ્થાપના દિવસે મા ભદ્રકાળીની ભવ્ય નગરયાત્રા યોજવામાં આવશે. આ રથયાત્રા કોટ વિસ્તાર અને ખાસ કરીને માતાજીની હાજરી અને આસ્થાના કેન્દ્રો ગણાતા વિસ્તારોમાંથી પસાર થશે. જ્યારે મહત્વની બાબત એ છે કે માતાજીની મૂર્તિ સ્થાપિત હોવાથી માતાજીની પાવડીઓને રથમાં રાખીને યાત્રા કાઢવામાં આવશે. ત્યારે સૂત્રોના જણાવ્યા પ્રમાણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ માતાજીની પહેલી નગર યાત્રાનું પ્રસ્થાન કરાવી શકે છે. આ યાત્રામાં અંદાજે 90 જેટલા વાહનો, ત્રણ અખાડા, ત્રણ ટેબ્લો ટ્રકો તેમજ ત્રણ જેટલી ભજન મંડળીઓ હાજર રહેશે. સોલા સિવિલ હોસ્પિટલમાં સંબંધીની ખબર પૂછવા આવેલા યુવકે ફરજ પર હાજર પોલીસ કર્મચારી પર હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં આ યુવકે ડોક્ટરના પાર્કિંગમાં વાહન પાર્ક કરતા સિક્યુરિટી ગાર્ડ સાથે ઝઘડો કર્યો હતો, જેથી ગાર્ડે પોલીસ બોલાવતા યુવક અને તેના મિત્રોએ પોલીસ કર્મચારી સાથે પણ ઝપાઝપી કરી પોલીસ કર્મચારીને માથામાં લોખંડનું કડું મારી દીધું હતું, જેમાં પોલીસ કર્મચારીને ચાર ટાંકા આવ્યા હતા. ત્યારે આ અંગે સોલા પોલીસે ગુનો નોંધી છ પૈકી ચાર હુમલાખોરની ધરપકડ કરી હતી. કાલુપુર રેલવે સ્ટેશન પર ચેન સ્નેચિંગ અને બેગ લિફ્ટિંગના ગુના આચરનાર બે આરોપીઓને રેલવે પોલીસે ઝડપી લઈ 13 જેટલા ગુનાઓનો ભેદ ઉકેલી 13 લાખની કિંમતના સોનાના ચેન કબજે કર્યા છે. પકડાયેલ આરોપીઓ કાલુપુર રેલવે સ્ટેશનથી સાબરમતી રેલવે સ્ટેશન સુધીના રૂટમાં ચેન સ્નેચિંગ અને બેગ લિફ્ટિંગ કરતા હતા. ત્યારે પોલીસે વિષ્ણુ ઠાકોર અને મહેન્દ્ર તપોધનને ઝડપી લઈ 13 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે આરોપીએ અગાઉ પણ અન્ય ગુના આચર્યા હોવાની શક્યતાને આધારે પોલીસે તપાસ શરૂ કરી છે.
Yeah.